આ વિડીયોમાં આપણે જોવાના છે રૂઢિપ્રયોગો. તો ચલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ છે તડાતડી બોલવી. તો તડાતડી બોલવી એટલે શું? કે સામ સામે લડવું. લડવું પણ કેવું? સામ સામે લડાઈ કરી નાખવી, તો એને કહેવાય તડાતડી બોલવી. ત્યારબાદ છે તાગડ ધીન્ના કરવા, તો પારકે પૈસે આનંદ કરવો. પોતાના પૈસે નહીં પણ પારકા પૈસે આનંદ કરવો, તો એને કહેવાય છે તાગડ ધીન્ના કરવા. આ બધા રૂઢિપ્રયોગો છે, ખૂબ મહત્વના રૂઢિપ્રયોગો છે, જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકશે. કારણ કે આ જે રૂઢિપ્રયોગો છે ને, એ જે ગુજરાત સરકારની જે પાઠ્યપુસ્તક છે આપણી ગુજરાતીની, એમાંથી જ આ બધા મોટા ભાગના રૂઢિપ્રયોગો લીધેલા છે, મોસ્ટ આઈએમપી. ડફણા મારવા તો શું? ફટકા મારવા. એક કહેવત છે કે તેજીને ટકોર હોય ગધેડાને દફણા મારવા પડે. તો તેજી જે ઘોડી છે એને ખાલી ટકોર જ હોય, બાકી જે ગધેડું હોય ને દફણા થોડી વારે થોડી વારે ફટકા મારવા પડે કે ચાલ ચાલ ચાલ. ઠોકર વાગવી તો નુકસાન સહન કરવું. ડંફાશ મારવી તો ડોળ કરવો, ખાલી ખોટો ડોળ કરવો, પોતાના વખાણ કરવા, ખાલી ખોટી વાતો કરવી. ટોપી ફેરવવી તો દેવાળું કાઢવું. ઝાડ થવું તો ક્રોધથી ઊભા થઈ જવું. ઝાડ થઈ જવું એટલે કે ક્રોધથી ઊભા થઈ જવું, ગુસ્સેથી ઊભા થવું. જીવ સટોસટનું હોવું તો જોખમ ભરેલું હોવું. જીવ પડીકે બંધાવો તો ગભરાઈ જવું. જીવ પડીકે બંધાવો તો શું? ગભરાઈ જવું. ત્યારબાદ છે છબરકો વાળવો તો ગોટાળો કરવો. છબરકો વાળવો એટલે શું કરી નાખવું? ગોટાળો વાળવો. 14મું રતન બતાવવું તો મારની બીક બતાવવી. લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, એટલે 14મું રતન બતાવવું. ચીનના શાહુકાર થવું એટલે લુચ્ચા કે કપટી થવું. ચૂનો લગાડવો તો છેતરવું. ગમે એને ચૂનો લગાડવો, ચૂનો એને લગાડ્યો કે આ ચૂનો લગાડશે તો એનો મતલબ એવો છે કે આ વ્યક્તિ આને છેતરશે, છેતરવું. ચીલે ચીલે ચાલવું તો પડેલા રિવાજ મુજબ ચાલવું. જે પ્રકારનો રિવાજ છે એની મુજબ જ ચાલ્યા કરવું એટલે ચીલે ચીલે ચાલવું. ચંદરવો બંધાવો તો જૂઠું નામ કે કીર્તિ મેળવવી. ઘીને ઘડે ઘી થવું એટલે સારા વાના થવા. ત્યારબાદ છે કાયા નીચોવી નાખવી તો શરીરે કષ્ટ વેઠવું. શરીરે કષ્ટ વેઠવું. કીડીઓ ચડવી તો કંટાળો આવવો. કીડીઓ ચડવી એટલે કંટાળો આવવો. કાળા પાણીએ જવું તો દેશ નિકાલ થવું. ત્યારબાદ છે કાળજે કોરાઈ રહેવું તો યાદ રહેવું. કાળજે કોરાવું તો યાદ રહેવું. કાળા તલ ચોરવા તો ખરાબ કાર્ય કરવું. ત્યારબાદ છે કસર રહેવી તો બેદરકાર રહેવું. ઓછું ઓછું થવું તો ખુશામત કરવી. ત્યારબાદ છે ઊઠા ભણાવવા. ઘણીવાર આપણે એવું સાંભળતા હોય કોઈ કેમ કે બસ હવે અમને ઊઠા ભણાવવાનું રહેવા દે, એટલે ખોટી વાત સમજાવવી, પોતાની ડીંગું હાંકવી, ખાલી ખોટી ગપ્પા મારવા એમ.
આડો આંક વાળવો તો તોબા કરવી. પોબારા ગણવા તો નાસી જવું, ભાગી જવું. ફાળ પડવી તો એકાએક ચોંકવું. પેરવી કરવી તો ગોઠવણ કરવી. પીપળો ફાટવો તો દરોડો પડવો. પીપળો ફાટવો એટલે દરોડો પડવો. પાંદડું ફરવું એટલે નસીબ ઉઘડવું. ત્યારબાદ છે ભાંગરો વાટવો તો છુપી વાત ખુલ્લી કરવી. ભેજું ફાટી જવું તો ઘેલા બનવું, ઘેલા બની જવું, મગજ આમ એમ કે ફાટી જાય, ભેજું એટલે મગજ થાય. ભીંડો મારવો તો ખોટું બોલવું. મડાગાંઠ વાળવી તો એક જ સ્થિતિમાં રહેવું, જે સ્થિતિ હોય તે એક જ સ્થિતિમાં રહેવું. મગજમાં રાય હોવી એટલે મિજાજ કે અભિમાન હોવો, મિજાજ હોવો અથવા અભિમાન હોવો. મન પીગળવું તો દિલમાં દયા આવવી, દિલમાં શું આવવું? દયા આવવી. મમરો મૂકવો તો કલહ થાય તેમ કરવું. કલહ એટલે શું? ઝઘડો, ઝઘડો થાય તેમ કરવું. મનમાં ઘોળાવું તો મનમાં ગૂંચાયા કરવું, પોતાના પોતાના મનમાં ગૂંચાયા કરવું કોઈક વાતને લઈને. માથું મારવું તો દરમિયાનગીરી કરવી, કોઈ પણ વસ્તુ હોય તો માથું મારવું તો એમાં દરમિયાનગીરી કરવી, એમાં પડવું. ત્યારબાદ છે માથે છીણી મૂકવી તો નુકસાન કરવું, કોઈને નુકસાન કરવું. માથે છીણી મૂકો એટલે શું થાય? એ વાગે જ તે. વિલું મોં થવું તો દુઃખથી મોં ઉતરી જવું. વિલું મોં થવું એટલે દુઃખથી મોં ઉતરી જવું. અલવિદા કરવી તો છેલ્લી સલામ કરવી જવું, છેલ્લી સલામ કરવી. ગળથુથીમાં મળવું તો બાળપણમાંથી મળવું. ક્યાંથી મળવું? બાળપણમાંથી. મથરાવટી મેલી હોવી તો આબરૂ ખરાબ હોવી. અપીલ કરવી તો અસર કરવી. અપીલ કરવી તો અસર કરવી, કોઈ પણ પ્રકારની દલીલ કરવી. દાઢીમાં હાથ નાખવો તો કાલાવાલા કરવા. થૂકેલું ગળવું. થૂકેલું ગળવું એટલે શું? કે આપેલ વચનમાંથી ફરી જવું. બોલ્યું શું કરવું? ફરવું એટલે થૂકેલું ગળવું. ઘાસ કાપવું તો ઘાસ કાપવું એટલે ફોગટ મહેનત કરવી, ખાલી ખોટી વ્યર્થ મહેનત કરવી. કાંડું પકડવું તો અક્કડ થવું. ભજ ગોવિંદા કરવું તો પ્રભુ ભજન કરવું. તડાકો પડવો તો એકાએક લાભ થવો. તડાકો પડવો એટલે એકાએક ફટાફટ અને અચાનક જ લાભ થઈ જવો. ઝાડી નાખવું તો ઠપકો આપવો. ત્યારબાદ છે નખોદ જવું તો વિનાશ થવો. કાળભારું ડહોળવું તો ખોટો ડોળ કરવો. કેવો ડોળ કરવો? ખોટો. લય પામી જવું તો નાશ પામી જવું. મંડી પડવું તો કામ કરીએ જવું. એમ કે મંડી પડવાનું, કોઈ પણ કામ હોય તો એને સતત નિરંતર એ કામ કરતું જ જવું. પાર પાડવું તો સફળતા મેળવવી. હૈયું બેસી જવું તો આઘાતની લાગણી અનુભવવી. હૈયું બેસી જાય એટલે શું થાય? આઘાતની લાગણી અનુભવવી. અભરે ભરાવવું તો સમૃદ્ધ થવું.
ધરવ ન થવો તો સંતોષ ન થવો. આનાકાની કરવી તો હા ના કરવી. અતિક્રમણ કરવું તો હદ કે સીમાની બહાર જવું, પોતાની હદ જે છે, પોતાની સીમા છે એને વટાવીને બહાર જવું. તીતર બીતર કરી નાખવું તો આમ તેમ કરી નાખવું. તીતર બીતર એટલે આમ તેમ કરી નાખવું. અક્ષરો ઘાટા કરવા તો વધારે યાદ આવવું. અક્ષરો ઘાટા કરવા એટલે વધારે યાદ આવવું. વટ હોવો તો દમામ હો. રાખ વળી જેવી તો ભૂલાઈ જવું. રાખ વળી જેવી એટલે શું થાય? ભૂલાઈ જવું. નવી ભાત પાડવી તો નવો રિવાજ શરૂ કરવો. ટક્કર ઝીલવી તો સામનો કરવો. કોકની ટક્કર ઝીલવી તો કોકનો શું કરવો? સામનો કરવો. કાયા પટકાઈ પાડવી તો બીમાર પડવું. કાયા પટકાઈ પાડવી એટલે બીમાર પડી જવું. તંત ન મૂકવો તો જીદ કે હઠ ન મૂકવી. પોતાની જીદ પ્રત્યે અડગ રહેવું, વળગી રહેવું પોતાની જીદને. કંઠે ડૂમો ભાવો ગળગળા થઈ જવું. હાવ કરવું તો શાંત કરવું. બલિહારી હોવી તો વિશેષતા કે ખૂબી હોવી. બલિહારી હોવી એટલે વિશેષતા કે ખૂબી હોવી. દિશા શૂન્ય થઈ જવું તો કોઈ માર્ગ ન સૂજવો, કોઈ પણ માર્ગ જ ન સૂજવો. દાદ આપવી તો ન્યાય આપવો. અવસ્થાને આરે પહોંચવું તો વૃદ્ધ થવું. અવસ્થાને આરે પહોંચવું, વધારે અવસ્થા થવી તો એનો મતલબ છે વૃદ્ધ થવું, ગરઢા થઈ જવું. તલપાપડ થઈ રહેવું તો અત્યંત આતુર થઈ જવું. ડાગળી ચસકી જવી તો પાગલ થઈ જવું, છટકી જવું. અંગ કળવું તો શરીરમાં કળતર થવી. ત્યારબાદ છે ટાઢો શેરડો પડવો તો ધ્રાસકો લાગવો. તરબોળ કરવું તો તલ્લીન કરવું. સંતલસ કરવી તો ખાનગી ચર્ચા વિચારણા કરવી. ચર્ચા વિચારણા કરવી પણ કેવી? ખાનગી. આશા એશ રહેવી તો રાહત થવી. ઠૂંઠવો મૂકવો તો મોટેથી રડી પડવું. ઠૂંઠવો મૂકવો તો મોટેથી રડી પડવું. વા સાથે વઢવું તો ગમે તેની જોડે લડી પડવું. વા સાથે પણ વઢવું, વા એટલે પવન થાય, પવન સાથે પણ એમ કે અમુક માણસ વઢવા માંડે તો ગમે તેની સાથે ચાલતા માણસનું પણ નામ લઈને લડવા માંડે. 71 પેઢી તારવી તો નામ રોશન કરવું. હાક ગાજવી તો પ્રભાવ જણાવવો. પાદર થવું તો ઉજ્જળ થઈ જવું. કૃતાર્થ થવું તો ધન્ય થવું. અમુક ઋષિમુનિઓ કહે છે કે રાજન, તમારો પ્રસાદ ગ્રહણ કરીને હું શું થયો? કૃતાર્થ થયો, ધન્ય થયો. નખોદ વળી જવું તો સદંતર નાશ થવો, પેઢીઓનો પણ નાશ થઈ જવો, બધાનો નાશ થઈ જવો. કાન મરડી નાખવો તો ભૂલની પ્રતીતિ કરાવવી. ભૂલની પ્રતીતિ કરાવી તો કાન મરડી નાખો. છળી મરવું તો આઘાત અનુભવવો. છળી મરવું એટલે આઘાત અનુભવવો. પડતું મૂકવું તો છોડી દેવું. પડતું મૂકવું એટલે શું? છોડી દેવું, કાંઈ પણ મૂકી દેવું.
હાથ પગ ઢીલા થવા તો ના હિંમત થઈ જવું. હાથ પગ ઢીલા થવા તો શું? ના હિંમત થઈ જવું. માથું ખાવું તો હેરાન કરવું. આંખમાં ધૂળ નાખવી તો છેતરાવવું. કોકની આંખમાં ધૂળ નાખવી તો શું કરવું? એને છેતરાવવું. આવો રૂઢિપ્રયોગ થાય છે. કાન કરડવા તો ગુપસુપ વાત કરવી. વાત કેવી કરવાની? ગુપસુપ વાત કરવી. રાયનો પર્વત કરવો તો નાની વાતને મોટી બતાવી. વાત નાનકડી એવી હોય પણ એને કેવી દર્શાવી? મોટી. રજનું ગજ કરવું તો નાની વાતને મોટી કરવી. રજ એટલે નાનકડી ધૂળની રજ થોડીક એવી હોય તો એ રજ કહેવાય, પણ ગજ એટલે શું? હાથી. તો નાની વાતને કેવી બનાવી? મોટી બનાવી. ગોદડે ગાંઠ વાળવી તો ખોટી મહેનત કરવી. મહેનત પણ કેવી? ખોટી. જીવ ટૂંકો કરવો તો ઓછું આવવું. પગ ઢીલા પડવા તો નિરાશ થઈ જવું, દુખી નિરાશ થવું. ઘાસ કાપવું તો ખોટા પ્રયત્નો કરવા. નાકે દમ આવવો તો બહુ હેરાન થવું, બહુ હેરાન થવું એમ. પાણીચું આપવું તો બરતરફ. ગઢ જીતવો તો ખૂબ મોટું પરાક્રમ કરવું. પરાક્રમ પણ એ પણ કેવું? ખૂબ મોટું પરાક્રમ કરવું. ગેડ ન બેસવી તો સમજ ન પડવી અથવા ઘેડ ન બેસવી એવો શબ્દ પણ એક છે, એટલે સમજ ન પડવી. એકના બે ન થવું તો પોતાની વાતમાં મક્કમ રહેવું. લોહીનું પાણી કરવું તો સખત મહેનત કરવી. પાણીમાં લીટા કરવા તો વ્યર્થ પ્રયાસો કરવા. પાણીમાં લીટા કોઈ દિવસ પડે નહીં. કાકા મટીને ભત્રીજા થવું તો ઊંચા મટી નીચા બનવું. કોણ મોટું હોય? કાકા મોટા હોય, પણ એમાંથી ભત્રીજો બની જાય, ઊંચા મટીને નીચા બને. પાણીની ગાંસડી બાંધવી તો ફોગટ મહેનત કરવી. પાણીની ગાંસડી ન બાંધી શકાય, ગાંસડી તો કપાસ છે એ બધી વસ્તુની બાંધી શકાય, પાણી થોડું કાંઈ રહે, એટલે ફોગટ મહેનત કરવી એમ ટૂંકમાં. ધૂળ કાઢી નાખવી તો ખૂબ ઠપકો આપવો. જાત ઘસી નાખવી તો સખત શ્રમ કરવો, અથાગ પ્રયત્નો કરવા, સખત શ્રમ કરવો, ખૂબ જ શ્રમ, અને એ પણ કેવો? લોઢવાળો, તે એને કહેવાય જાત ઘસી નાખી. જીવ બગડવો તો નિરાશ થવું, જીવ બગડવો તો નિરાશ થવું. ચોરે ચડવું તો પ્રસિદ્ધ થવું. ચોરે ચડવું એટલે પ્રસિદ્ધ થવું, ફેમસ થઈ જવું. જંગલ થવું તો વેરાન થવું. છાશમાં માખણ જવું તો કામ ન આવડવું. છાશમાં માખણ જવું એટલે કામ ન આવડવું. ત્યારબાદ છે ગૂંચ કાઢવી તો મુશ્કેલી દૂર કરવી. કોરે કાગળે મતું મારવું તો મફત કામ કરાવવું. કાળા તલ ચોરવા તો ખરાબ કાર્ય કરવું. આ એક બીજી વાર રિપીટ થયું છે. કાશ કાઢવી તો પીડા બતાવવી. કળશ ઢોળવો, કળશ ઢોળવો તો પસંદ કરવું. કપૂરે કોગળા કરવા તો સુખી હોવું. કપૂરે કોગળા કરવા એટલે શું? સુખી હોવું. કબાડું કરવું તો ગેરસમજ થવી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ, સમજણમાં થોડોક ફેર પડવો તો એને કહેવાય કબાડું કરવું. જુઓ, અગાઉ.
આંખમાંથી ભાલા કાઢવા તો કરડી નજરે જોવું, કરડી નજરે જોવું, આમ તીક્ષ્ણ નજરે જોવું, આંખમાંથી ભાલા કાઢવા. આંખમાં કમળો હોવો તો અદેખાઈ કરવી, અદેખાઈ હોવી અથવા અદેખાઈ કરવી, અદેખાઈ હોય તો આંખમાં કમળો હોવો. આંગળી પર રાખવું તો લાડમાં રાખવું, આંગળી પર રાખવું એટલે લાડમાં રાખવું. ધાપ મારવી તો આડો અવળો હાથ મારવો, ધાપ મારવી આડો અવળો હાથ મારવો. ધુમાડો કરવો તો ખોટી રીતે ખર્ચી નાખવું. ઘણા એમ કહેતા હોય છે કે આ વ્યક્તિ પૈસાનો ધુમાડો કરે તો ખોટી રીતે ખર્ચા કરે. ધૂળ ફાકતા કરી દેવું તો પાયમાલ કરવું. 99નો ધક્કો પડવો તો ભારે ખોટ આવવી, 99નો ધક્કો પડવો એટલે ભારે ખોટ આવવી. નોખ રહેવી તો આબરૂ રહેવી, નોખ રહેવી એટલે આબરૂ રહેવી. પગ આવવા તો અદ્રશ્ય થવું. પહાડ ઉઠાવવો તો ભારે કામ પૂરું કરવું, પહાડ ઉઠાવો એટલે કપરું કામ પૂરું કરવું કંઈક. પાઘડી મૂકવી તો દેવાળું કાઢવું. પડો વજાડવો તો ઢંઢેરો પીટાવવો, બધે જાહેર કરવું. પાડ ચડવો તો ઉપકાર તળે આવવું. પાત્રે પાણી પાવું તો હથેળીમાં નચાવવું, પાત્રે પાણી પાવું એટલે હથેળીમાં નચાવવું. પાનિયું ઉઘડવું તો નસીબ ખુલવું. પાર પામવો તો ભેદ જાણવો, પાર પામવો એટલે ભેદ જાણવો. અને બીડું ઝડપવું તો કોઈ સાથે કોઈ સાહસ માથે લેવું, બીડું ઝડપવું એટલે કોઈ મોટું કામ પોતાના ઉપર લેવું, કોઈ સાહસ મોટું માથે લેવું. મૂળ ખોદવા તો નિંદા કરવી. મૂછ ચડાવી તો લડાઈ કરવી, મૂછ ચડાવી એટલે લડાઈ કરવી. મુઠ્ઠીમાં રાખવું તો કાબુમાં રાખવું, પોતાના કંટ્રોલમાં રાખવું. ધૂળ ફાકતા કરી દેવું તો પાયમાલ કરવું, ધૂળ ફાકતા એટલે કેવું કરી દેવું? પાયમાલ કરી દેવું. ધોખો પહોંચાડવો તો ઝપાટો લાગવો. ધાર્યું તીર વાગવું તો ધારેલા અર્થની સિદ્ધિ થવી, ધાર્યું તીર લાગવું ધારેલો જે અર્થ ધાર્યો હોય એની સિદ્ધિ થવી. નવ નેજા પાણી ઉતરવું તો મહા મુશ્કેલી પડવી, નવ નેજા પાણી ઉતરવું એટલે મહા મુશ્કેલી, મોટી મુશ્કેલી આવી. નસકોરા ફૂલવા તો અભિમાન કરવું, અભિમાન ચડવું, અભિમાન ચડે એટલે નસકોરા ફૂલાય એટલે નસકોરા ફૂલવા. નાણી જોવું તો તપાસ કરી જોવી. શ્રાવણ ભાદરવો વહેવો તો ચોધાર આંસુ સારવા, શ્રાવણ ભાદરવો વહેવો એટલે ચોધાર આંસુ સારવા. શૂળી ઉપર સુવા જવું તો જીવને જોખમે જંપ લાવવું, સૂળી ઉપર સુવા જવું એટલે જે સૂળી હોય એની ઉપર સુવે તો માણસ જીવને જોખમ, મૃત્યુ પામવાની શક્યતા ફૂલ રહે એટલે જીવને જોખમે જંપ લાવવું એટલે જંપ લાવવું. સગડી માથે લેવી તો બીજાની આપદા વહોરી લેવી. સણકો થવો તો માઠું લાગવું, દુઃખ થવું, ખોટું લાગવું. સરાણે ચડાવવું તો આરંભ કરી આપવો.
શંખ વાગવો. શંખ વાગવો એટલે શું? ખાલી ખમ થઈ જવું. ત્યારબાદ છે શંખ ફૂંકવો, તો હારી જઈ અધવચ્ચે પડતું મૂકવું. હારી જઈને શું કરવું? અધવચ્ચે પડતું મૂકી દેવું. વેલો વધવો તો કુટુંબ કે પરિવાર વધવો, કુટુંબની વસ્તી વધવી. વેળા ભજવી તો ઓચિંતી ભારે આફત આવવી. વેઠે કંકોડી દળવી તો નકામો પ્રયત્ન કરવો. કેવો પ્રયત્ન કરવો? નકામો. વીંટીમાંનું નંગ હોવું તો લુચ્ચું હોવું. અમુકને એમ કહેતા હોય છે કે આ નંગ છે તો લુચ્ચું હોવું. 20 વસા થવું તો પાર ઉતરવું. વેઢા ગણવા તો એનો મતલબ છે ગણતરી કરવી. વેઢા ગણવા એટલે ગણતરી કરવી. ત્યારબાદ છે વેતરણ રાખવી તો સગવડ રાખવી. શુક્રવાર વાળવો તો લાભ થવો. સાતા વળવી તો શાંતિ મળવી. સાતા વળવી એટલે શું થાય? શાંતિ મળવી. સસલાનું શિંગડું શોધવું તો ફોગટ ફાંફા મારવા. સસલાનું શિંગડું હોય જ નહીં, સસલાનું શિંગડું શોધે એનો મતલબ એવો ફોગટ ફાંફા મારવા. સળ ન સૂઝવી તો કશી ગમ ન પડવી. હળ નથી ખૂજતી, આવો પણ એક તળપદી ભાષામાં શબ્દ છે. સળ બેસાડવા તો બરાબર સમજાવી દેવું. સંઘ કાશીએ જવો તો એનો મતલબ શું? મનની મુરાદ પાર પડવી, બધી ઈચ્છાઓ પૂરી થવી. સાકર પીરસવી તો મીઠું બોલી કામ કઢાવી લેવું. મીઠું બોલી અને પછી શું કરવું? કામ કઢાવી લેવું. ત્યારબાદ છે સાપે છસુંદર ગળવું તો મુશ્કેલીમાં આવવું. સાપને ઉંદરડો ગળવાનો હોય પણ છસુંદર ગળી જાય ભૂલથી, પછી છસુંદર તકલીફ વાળું કહી શકાય એની માટે, કારણ કે એને પાચનમાં એમાં બહુ મુશ્કેલી પડે એમાં, એટલે મુશ્કેલીમાં આવી જવું. 7-5 ગણવા તો નાસી જવું. સૂરજ તપતો હોવો તો ચડતી હોવી. સૂરજ તપતો હોવો તો ચડતી હોવી. કાળજું કંપાવું તો ખૂબ દુઃખ થવું, ખૂબ જ દુઃખ થવું. કપાળે ડામ દેવો તો કાંઈ જ ન આપવું, કાંઈ જ આપવું નહીં. આંગળી ઊંચી કરવી તો સંમત થવું. આંગળી ઊંચી કરવી એટલે સંમત થવું. અને પેટ ગળે આવવું તો ખૂબ ખાવું. પેટ ગળે આવવું એટલે ખૂબ ખાવું, એટલું બધું ખાવું કે ફૂલ પેટ ભરાઈ જાય એમ.